વેણ આવે. અને નીતિન, હું ટીવાય બીએ થયા પછી ભૂવો થયો હું. એટલે દરબાર સમાજ, રબારી સમાજ, આપણે કાયમથી હથિયાર ચલાવવાના તો આપણે એવા છીએ જ, પણ હવે હથિયારની જરૂર નહીં સાહેબ, કલમ ચલાવતા શીખી જવું. અને હવે જમવાનો કલમનો અને જે કલમમાં હશે એ કોઈની તાકાત નહીં કે પાછો પાડી. એટલે નીતિન, કલમની હવે જરૂર રહે. એટલે એનો મતલબ શિક્ષણની જરૂર. દારૂ, જુગાર, માંસાહાર આ રાક્ષસોના ખોરાક છે. આપણા જોડે આ વસ્તુ આવે ને તો એ આપણા માટે ખરાબ. એટલે ઓનાથી દૂર રહો તો ગોગો કોઈ દાડો તમને કેડમાંથી નેચા નહીં ઉતારે. હા સંજય, વેળા તો હારી ખોટી નીતિન દરેકની આવશે, પણ સલાહકાર જે હોય ને એ મજબૂત હોય ને સાચો હોય તો એની જ સલાહ લેવાય. નકર જો સલાહકાર ડફોળ મળી જાય ને તો જિંદગીની પથારી ફરી જાય, વાહની ફરી જાય, ગોમની ફરી જાય, કુટુંબની ફરી જાય. આ મારો રિયલ દાખલો. હમણાં મુંબઈ ગયા હતા અમે, વાણિયાના ઘેર ગયા હતા, મેલાભાઈ ગયા હતા ને આપણા. તો વાણિયાએ કીધું કે ભુવાજી, સારા સારા ભુવાની બાધા લીધી, સારા સારા ડૉક્ટરોની દવાઈ લીધી, પણ આ બાળક મોઢામાંથી અંગૂઠું કાઢતો નહીં. હવે અંગૂઠો મોઢામાં મોઢામાં એટલો બધો ગાલા આખો દાડો કે ઓગળી કરતા પાતળો થઈ ગયો.
વાત સાંભળી હતી છોકરા
અને બીજા નંબરમાં કે અમને શરમ આવે, એટલે કોનો કોઈક ઉપાય બતાવો.
ચંદાલ જ
કીધું આપણી બાધા લેવી હોય તો 11 દિવસની બાધા, 12મા દિવસે રિઝલ્ટ ના મળે તો તું કે આપણે એનો માલવાનો, કે મારે તો દુઃખ મટી જાય એ જ મહત્વનું.
ચંદાલ જ વાત સાંભળી. ચંદુ ઢીલું પહેર્યું પીરાઈ ગયું.
કીધું નાણાં વગરની ચડ્ડી પહેરાયો ને, નાણાં વગરની ચડ્ડી પહેરાય એટલે ચડ્ડું ઉતરી જાય, આખો દાડો હાથી નહીં ઉતરી જાય.
બાપો બાપો લાયા.
એ મટી ગયું રિયલ. એટલે નવરું પડવાનું નહીં, મોઢામાં અંગૂઠો ગાલવાનું નહીં. હા, જો મોઢામાં ગાલવા જાય તો આબરૂ નહીં રહેતી. એટલે જેની સલાહ લે સલાહકાર સાચો હોવો જોઈએ તો સાહેબ ગમે તેવું દુઃખ મટી જાય. આ તો અંગૂઠાની વાત છે. અને જો સલાહકાર ડફોળ મળી જાય તો ના હોય એ વધો.
ખમા.
આવું બધું થાય ને એટલે ભાઈ મને ગભરામણ થાય. કારણ સંજય, ઓમય કરંટ આવો, વસ્તીને ખબર ના હોય, આપણોને ખબર ના હોય, એમાં ઓમ ઓમ જ થાય. આપણી પજે લાગે ને આપણે જતા રહીએ. આપણે તો ના થાય, એ ના સમજે માતા આવી ગઈ. એટલે આનાથી સચેત રહેવું જરૂરી. એમાં પછી દોઢ બોટ જોવા ના રહેવાય. એટલે કહી દેવું પડે ભાઈ, ચેક મને મોજ વાળા સંજય કદી ગમતું જ નહીં. ઉતરી ગયેલી કડી જેવો મોઢો લઈને આખી જિંદગી જીવવાનું કોઈ કામના નહીં યાર. અને આ બે વસ્તુમાં ડાયાબિટીસ ને બીપીના પેશન્ટ વધી ગયા, કારણ ઈર્ષા વધી ગઈ. ભાઈનો છોકરો ગાડી લાવે તો એ પેલો ઊંઘ ના આવે, ઊંઘ નહીં યાર, કોક દાડો બિહાર છે. હા, અને હશે તો કોક દાડો હાજામાં તો દવા કોને એ લઈ જા. પણ જો ભાઈનો છોકરો ગાડી લાવ્યો હોય બીજા દાડે હવાર ચાલુ થાય, મોનો ના મોનો બક્કલ પાડી જશે. એટલે બક્કલ પાડ્યું હોય કે જે કર્યું હોય, પણ તારા ઘેર આવ્યો ને યાર, તો તારા ઘેર આવ્યો તો જીરો. અને જો આ નહીં થાય, પગ ખેંચવાના બંધ નહીં થાય, તો આપણા બે સમાજની પ્રગતિ થવી મને કાઠી લાગે. રબારી સમાજ, દરબાર સમાજ, આરો સુધારો લાવવાની જરૂર છે. આપણે જો આપણે એક થઈ જઈએ ને સાહેબ, તો 70% તો આપણા કબજામાં છે જ, બાકી 30% તો લડી લેવાની તાકાત હશે ને. હા, તો ગમે તે ક્ષેત્રમાં તમે તમારો ઉમેદવાર મૂકશો, પણ તમારામાં એકતા હશે તો એને હરાવે વાતમાં દમ નહીં હોય. હારવાનું ઘેરથી જ હોય. ઘણા લોકો એમ કહેતા હોય કે મારો દુશ્મન કોણ મને ખબર નહીં. યાર બહારના તો તારે દુશ્મની કરીને હું લેવું, ઘરનો જ હોય. જેને તમારી પથારીની ખબર હોય એ તમારી પથારી ફેવરે, બાકી જેને ખબર જ નહીં કે પથારી કની હે એ તો શું કરવા આડે. એટલે તમારે તમારી પથારી ફેરવશે ભાઈ. ત્રણ મુદ્દા હંમેશા હું તો કહું કાયમ કહે જીવે તો સુધી સમજે. ત્રણ વસ્તુની ધ્યાન રાખવી, નેતાજી, ભુવાજી અને બાવાજી. આ ત્રણ વગર તમારો ચપ્પલ કોક સીધો કરવા સંત હોય, ભુવાજી હોય, નેતાજી હોય અથવા કલાકાર હોય કદાચ, તો કલાકાર ગુરુ તરીકે હોય એનો શિષ્ય કદાચ ચપ્પલ સીધો કરે તો સુધી વ્યાજબી, પણ નહીં ઓળખાણ, નહીં જાન, નહીં પહેચાન, મેં તેરા મહેમાન, અને જાણ હોય તાણે એ ચપ્પલ સીધો કરે તો સમજી લેવાનું કાર્ય પહેલો પાડી દેવાનો. એટલે સૌથી વધારે સચેત જે નજીક રહેતા હોય ને બાપુ, એનાથી રહેવું, કારણ કે તમારી બાતમી નજીક વાળો જ હાલે ને અંદર વાળો જ હાલે, બહાર વાળો તમને બરાબર કે ફસાવે વાતમાં દમ જ નહીં. એટલે જો જો આપણો ફટકા પડે છે આપણો ને જ તોડે છે. એટલે જંગલમાં કઠિયાર આવ્યા એટલે ઝાડ ધરું જોવા મળ્યું. એટલે એક વડીલ ઝાડ હતું, એમાં વડીલ હોય, વડીલ ઝાડ હતું. એ કે કેમ બીવો હલ્યા? કે હવે આયા કાપી નાખવાના, આ મિલસી નહીં. એટલે વડીલ હતું એ બોલે કે ભાઈ ચેક કરો, એ જે હથિયાર લઈને એમાં હાથા આપણા જ છે, અને જો હાથા આપણા ના હોય તો એની તાકાત નથી આપણને કાપી શકે.
અને આપણા હાથા થઈ જઈ તો જ આપણા કાપી શકે, બાકી કોઈ કાપી શકે નહીં ભાઈ. એટલે સંજય, આજની વેળાએ નીતિન એવું કહું, હું ચેહર મેલડી ભીખા કે આ વેળાએ જો હું નાણ મેહરને માતા ધૂણવા આવીશું, હું ભીખા ભુવાની જીવવાની ચેહર ધૂણવા આવીશું. ઉવારસદ પલિયડ બેગમ વાઘાનું કર્તવ્ય કદાચ ચેહર મેલડીને આવડ્યું છે, મારા ગોગાના ભગવાન ગોમત્ર જેલા નહીં હોય. તો સંજય, આજની વેળા એવું બોલીને જવું કે આ જયરાજસિંહ એટલે જય બોલી જાય એના પછી રાત થઈ જાય. અને રાત કોણ કરીએ કે સિંહ કરીએ, બીજાનું કોમ નહીં. એક દાડો મરદ મારો ગોગાનો ચેહરનો આશીર્વાદ એવું કે આજની વેળાએ સંજય કે મારો મરદ મેદાનમાં ઉભ્યો હો અને આ બાપુ આવો ને હારા હારા બાપુ હંતાઈ ના થાય તો મારું ચેહર વાઘેલા વંશની માતા ના કહેવાય. હું એ દરબાર વટવાળી માતા હું અને મને વટવાના ફાવતું નહીં ભાઈ. આજની વેળાએ જો કદાચ મારા ચેહરભાઈના રોમા જરસ છે જગત હું કહે મને ખબર નહીં. નેની સીટ મને ગમશે નહીં ભાઈ, નેની સીટમાં મને રસ નહીં, તમને નહીં. નેની સીટમાં મને રસ નહીં, એ તો ના મળે તો કોઈ ફેર નહીં પડતો, એવું તો કંઈક દાનમાં આપી દીધું. છોટી ચીજ में રસ નહીં હે. વાઘો મારવો તો વાઘ જ મારવો, કૂતરો બિલાડો મારી કરવાનું. અને દિલ્હી વગર બેસીએ તો આપણી ઓકાતે ના કહેવાય અને આપણી ઇમેજ ના બંધાય. તો કદાચ દેવનો સલામ ધરવી નકામી છે. આ દેવ દરબારની અંદર તમારી પલોઠી વાળાનું પ્રમાણ ગોગો નહીં જવા દે. આબાવાળી દેવીઓના આશીર્વાદ આ આખા કોસા ગામના અને હિમય દરબારોનો આવતા 12મીની તરાઈને મારો ભગવાન ધંધા રોજી રોટી રોજગારે આનંદ બનાવશે અને કોઈ દાડો આમ કરવાની વેળા નહીં આવે એવું આ ગોગાના મારા ચેહરના આશીર્વાદ લખી સભાની જે હોય.
કેવો મારો ચેહર આજ તો ગોગો રાજી છે, મારી ચેહર રાજી છે. જયરાજસિંહ આ રાજી ના હોતો આવી મોજ ને મજા ના હોત, આવો ડાયડો ના હોત. એ મારો ગોગો રાજી છે, મારો ભોળિયો શંકર રાજી છે.
ચેહર તમે આવો, ચેહર મહાનગર હાલડી નગર ઘાટ નગર તેરવાળા લાવો તેરા આવો, તેરા આવો. પરતોલીની વખડી ગવરાઈ ચેહર તમે કોયડા પાયથી ગવરાયું કમશી શેવાળનો નોમો રાખ્યો. એ મારી હોભાળા સોળંજીર મલનારી કંડાલ નાયણ કોન વિના મકવાણાની ચેહર ગવરી જીવો ધેરાયાઓ. પાલનપુર જોતારા વોખને વાહો કરનારી શારદા વાલા લેખની. એ મોળાની ચેહર મગીએ ન્યાલ તેરાયાઓ.
એ સભાવાળો સંજયભાઈ, નીતિનભાઈ, કૃપાલસિંહ, ભીખા ભુવા, જયરાજસિંહ.
જય જય.
આજે આ સભા મંડળે આ કળ કુવાય છે. આ મોઢો મારી ધરે બોખરાની ચેર ના હું ને જાજા રોમ રોમ સંજયભાઈ. એ
એ મને રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, મારવાડ દેશ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોયો રે પીરજી. જય બાબારી. મને પોકરણ ગઢ જોવા લઈ જા મારા પીરજી, રૂડી ગામ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયો રે પીરજી. એ મને દૂજ ભરવાલા કોડ મારવાલા, હું તો આવું છું બીજ ભરવા મારવાલા. રણુજા શેરમાં જો રે પીર. જય બાબારી, જય ચેહર. જીઓ.